લે, વાહિદું કરી નાખો.
આવી જવાનીમાં હું વાહિદું કરું તો મારી આબરૂ શું રે?
એ, તારી આબરૂ જાય છે?
ના રે ના, મારે ને આબરૂ શું લેવા દેવા? તમારી આબરૂ હોય તો મારી આબરૂ જાય ને.
એટલે પણ શું છે?
અમે ગણપતિના ફાળા હાટુ આવ્યા છીએ.
આવી આવો અંદર, હાલો. બસ, આ ઉભા રહ્યો. ગણપતિ ફાળા લેવા જ આવે છે ભાઈ. બોલો.
અમે ગણપતિના ફાળા હાટુ અમે આવ્યા છીએ કાકા.
ક્યાં બેહાર્યા છે?
પેલી બાજુની શેરીમાં બે આવ્યા છે. તમારે જે લખાવવું હોય એ તમારી ઈચ્છા.
ઉભા રહ્યો. લાડવાન ભજીયા રાખજો.
તો એક કામ કરો ને કાકા, 10 રૂપિયા વધારે આપી દો તો કાજુ કતરી અમે રાખી દઈએ.
જાઓ જાઓ.
લાડવાન ભજીયા ખાવા છે આને.
હે ભાઈ.
હા.
અહીં આવો તો.
બોલો.
આ ભાઈને ક્યાંય જોયા છે?
કોને, આ ભાઈને?
હા.
હા.
આ જો તો 500 ની નોટ લઈને વિયો ગયો. ક્યાં ગયો?
કોને ખબર?
એને 500 ની નોટ ખોઈ આપી.
કાકા, એક કામ હતું, એક 500 રૂપિયા ઉછીના આલો ને.
આ કાનમાં કેમ સંભળાતું નથી?
કાકા, એક 500 રૂપિયા આલો ને, કાલ પાછા આલી દઈશ.
કાનમાં નથી સંભળાતું. બે કાન ખરાબ થઈ ગયા લાગે. 1000 રૂપિયા લઈ દવાખાને જાવ. લાય લાય.
નથી જોતા કાકા. હવે સંભળાણું?
મને ક્યાં સંભળાય છે?
પકા. હા.
તાર પૈસા દેવાના છે?
નથી દેવાના.
આમ જો, બીજી વાર કહું છું તને.
એ તમને એક વાર ના તો પાડી કે નથી દેવા એટલે નથી દેવા, તમારી થાય એ કરી લેજો, જાઓ.
કાંઈ વાંધો નહીં, હાલે બીડી પી લે.
આ તમે બીડી આપો તો બીડી પી લો, પણ પૈસા પૈસા તો દેવાના થતા જ નથી હો.
કાંઈ વાંધો નહીં, બીડી પી ની. હવે પૈસા દેવાના છે કે આ ફોટો તાર બાપાને મોકલું?
કાકા, કાલ આપી દઈશ.
હે?
કાલ આપી દઈશ, કાલ.
ઊભો થા, ઊભો થા.
કાકા, આમ જો, ઉભા રહ્યો, ઉભા રહ્યો પેલા. કાકા, હું કાલ આપી દઈશ. મારી બીડી, મારી બીડી પણ કાલ આપી દઈશ કાકા.
કાકા હેમી, કાકા હેમી હોશિયારી કે
કાકા, હું કાલ આપી દઈશ, કાલ આપી દઈશ, કાલ આપી દઈશ. ફોટો ડિલીટ મારી દેજો કાકા, ડિલીટ મારી દેજો.
ડિલીટ નહીં, પૈસા દઈ દેજે કાલ.
કાકા, કાલ આપી કાલ આપી દઈશ.
ડિલીટ મારે. લાય બીડી.
હા.
ચકલી ઉડે ફુર, મોર ઉડે ફુર, આના બાપા ઉડે.
બાપા થોડા ઉડે.
આનો બાપ પોપટ છે, ઉડે કે ન ઉડે?
આના બાપા ઉડે.
ये भगवान, क्या जुल्म है।